કમ્પાઉન્ડ વોલને લઈને તંત્ર અત્યારે કામગીરી કરવા માટે ત્યાં સ્થળ પર પહોંચ્યું છે અને કલેક્ટરને ઘણી અરજીઓ મળી ત્યારબાદ તંત્ર અત્યારે કમ્પાઉન્ડ વોલનું ચેકિંગ કરવા માટે પહોંચ્યું છે. ત્યારે ગેરકાયદે દિવાલને લઈને તપાસ શરૂ કરાઈ છે અને ગેરકાયદે દિવાલ કેટલા વિસ્તારમાં પથરાઈ છે તેના મેપિંગના આધારે હવે તપાસ આગળ કરવામાં આવશે. તો આજ મુદ્દે સંવાદદાતા હર્નિશ લાઈવ જોડાઈ ગયા છે. હર્નિશ, મોરબીની મચ્છુ નદી અને મચ્છુ નદીમાં એક કમ્પાઉન્ડ વોલ બનાવી દેવામાં આવી છે. એક જાગૃત નાગરિકે જ્યારે અરજી કરી, કલેક્ટરનું ધ્યાન દોર્યું, ત્યારે હવે તંત્ર સ્થળ તપાસ માટે પહોંચ્યું છે. સવાલ એ થઈ રહ્યો છે કે આટલા દિવસથી તંત્ર કરી શું રહ્યું હતું, કેટલા સમયથી આ દિવાલ ઊભી કરી દેવામાં આવી છે અને હવે જ્યારે તંત્ર પહોંચ્યું છે, કહી શું રહ્યું છે, કોણ છે આ દિવાલ બનાવવા પાછળ?
જરૂરથી નિશ્ચિત વાત કરીએ તો મોરબીના નદીના પટમાં જે સ્વામિનારાયણ મંદિર બની રહ્યું છે ત્યાં જે છે કમ્પાઉન્ડ વોલ બનાવવામાં આવી છે અને આ વોલ છે એ નદીના પટમાં બનાવવામાં આવી છે તેવું દેખાઈ રહ્યું છે. અને હાલ તંત્ર છે એ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટરે આદેશ આપ્યા છે, કમિટી બનાવી છે, કમિટી બનાવી અને તપાસના આદેશ આપવામાં આવ્યો છે. આવતીકાલે બપોરના બાર વાગ્યા સુધીમાં રિપોર્ટ સબમિટ કરવામાં ની સૂચના આપવામાં આવી છે. ત્યારે આપણી પાસે સાથે મોરબીના મામલતદાર જોડાયા છે, જે હાલ અત્યારે અહીં કામગીરી કરી રહ્યા છે, એમની પાસેથી જાણીએ હાલ કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. જી,
અત્યારે તો માપણીની કાર્યવાહી શરૂ છે કે જે સર્વે નંબર છે તે ખાનગી માલિકીનો છે, નદીનો છે, એને માટે તેને માપણી માટે તેને કલેક્ટર સાહેબે આદેશ કર્યો છે. એના અનુસંધાને અત્યારે માપણી માટે આવ્યા છે.
ઓકે, આમાં શું હાલ જોવા મળ્યું છે? તમે જે માપણી કરી રહ્યા છો, આ જે નદી છે એમાં શું જોવા મળ્યું?
શરૂ છે માપણીની કાર્યવાહી, અત્યારે શરૂ છે, શરૂ કરી છે અને આજે આજ આખો દિવસ કદાચ ચાલશે, ચારક વાગ્યા સુધી લાગે છે. એટલે માપણીની કાર્યવાહી બાદ આપણને ખ્યાલ આવશે કે આ જમીન ખાનગી માલિકીની અંદર આ દિવાલ છે કે બહાર છે, ત્યાં સુધી કહી નહીં શકાય.
જરૂર જરૂરથી. અને આપણી સાથે ટાઉન પ્લાનિંગ કમિટીના ઓફિસર પણ જોડાયા છે, એમની પાસેથી જાણીએ હાલ આ માપણીની કામગીરી કરવામાં આવી રહી છે અને વધુ શું કાર્યવાહી કરવામાં આવશે આ કામગીરી થયા બાદ, અને હાલ શું જોવા મળ્યું છે તમને?
જી, હાલ તો મોરબી પ્રાંત અધિકારીઓ દ્વારા કમિટી રચવામાં આવી છે અને જે કમિટીમાં ડીઆઈએલઆર, મામલતદાર અને નગરપાલિકા છે, જેના દ્વારા કમિટીમાં નિર્ણય લેવાયો હતો કે પહેલા માપણી કરીશું. જે અન્વયે હમણાં હાલ તો માપણી ચાલી રહી છે અને જે માપણીના આધારે જે સર્વે થશે એના આધારે પછી ખ્યાલ આવશે કે કઈ એમની માલિકીમાં બાંધકામ છે કે વધારામાં. અને મોરબી નગરપાલિકા દ્વારા જે બાંધકામ થયું છે એને નોટિસ આપવામાં આવી છે અને કાયદેસરની ઓનલાઈન પરમિશન માટે જણાવવામાં આવ્યું છે કે તમે.
સાહેબ, વાત કરીએ તો આ જે કામગીરી છે ઘણા સમયથી ચાલી રહી છે, આ અત્યાર સુધી નગરપાલિકાની નજરે કેમ ન આવ્યું છે?
જી, નગરપાલિકાએ બે હજાર ત્રેવીસમાં બી આધાર પુરાવા માટે નોટિસ આપી છે અને હાલ બી ત્રણ ચાર દિવસ પહેલા ગેરકાયદેસર બાંધકામ બંધ કરવા માટે નોટિસ આપી છે. બીજું જે દિવાલની વાત કરીએ, જેમાં નગરપાલિકા દ્વારા જે લેઆઉટ પ્લાન મંજૂર થયો છે, જે નદીના પટની ત્રીસ મીટર અંદર કંટ્રોલ લાઇનમાં મંજૂર થયો છે, એટલે જે અમારા દ્વારા પરમિશન આપવામાં આવશે એ કંટ્રોલ લાઇનની અંદર જ પરમિશન આપવામાં આવશે.
જરૂરથી નિશ્ચિત એવું જણાવી રહ્યા છે કે કંટ્રોલ લાઇનની અંદર જ પરમિશન આપવામાં આવશે અને હાલ જે છે માપણીની કામગીરી ચાલી રહી છે. જી.
જી બિલકુલ હર્નિશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.